બધા. ऐसे ही જીવ ભવ ભોગતતા સોપન નિંદય જ્ઞાન સદગુરુ મેર ટેરન જીનો જાગ્રત કરન કો જ્ઞાન. જાગ્રત ભય સો જાનિયે જુગ જાહેર જય જાન આપ નપો અરપતિ પદ દરસે નિજ એક સતંત. પરમ કૃપાળુ પરમ દયાળુ અનંત વિભૂષિત અનંત વિભૂતિવાન અનંત બ્રહ્માંડાધીશ સકર્તા સદકૈવલના મહાદ સજાણ જાણ સ્વરૂપને અનંત ન્યાયો દ્વારા પ્રત્યક્ષ પ્રમાણથી પ્રતિપાદન કરાવી આપનાર પરમ શ્રેષ્ઠ પરમ વિશેષ અનંત અંશોના તારણહાર દિવ્ય પરમ ગુરુ શ્રીમદ કરુણાસાગર ભગવાન મુમુક્ષ માનવ પ્રત્યે જ્ઞાન બોધ આપતા અલૌકિક અમૃતમય વાણી દ્વારા સ્વરચિત પ્રણવ સિદ્ધાંત પ્રણવ કલ્પતરુ ગ્રંથને વિશે કહે છે. લખ્યું છે, ऐसे ही જીવ ભવ ભોગતતા સુપન નિંદ યજ્ઞાન. સજ્જનો, સર્જનહારે આ ચોરાસી લાખ પ્રકારના ઘાટોમાં સુંદર એવો આપણને આ મનુષ્ય દેહ આપ્યો, પણ કોઈએ લખ્યું છે, ભોગાન ભુક્તમ વયમેન ભુક્તા તત્વેન વયમે વયમેન જીર્ણા. માણસે અનેક ભોગોને ભોગવ્યા છે, પણ ભોગે માનવને ભોગવ્યો નથી. સમય છે એ સમય કોઈ દિવસ જીર્ણ થતો નથી, પણ આ શરીર છે ને જીર્ણ થઈ જાય છે. તો આવા ચોરાસી લાખ પ્રકારના ઘાટોમાં સુંદર એવો આપણને આ મનુષ્ય દેહ મળ્યો. આ મનુષ્ય દેહ જન્મ ધારણ કરે, અંતકાળ આવે અને શરીર છોડીને ચાલ્યો જાય છે. ખરેખર જોઈએ તો એવા પરમ વંદનીય એવા સુખાનંદજી મહારાજની એકસો ને આ ચોત્રીસમી જન્મ જયંતિ છે. આપણે બધા આ રેગામા ગામની અંદર એકત્રિત થયા, ઉપસ્થિત થયા. કંઈક આપણે ભાગ્યશાળી જીવાત્મા હશો કે આ પાવન ભૂમિની અંદર આપણે અહીંયા આવવાનું થયું કે જ્યાં સુખાનંદજી મહારાજ આવેલા. તો એવા સુખાનંદજી મહારાજ જો એ ન હોત તો આ ગ્રંથ આપણે સમજી ન શકત. દયાળુની જે અગમ ગતિ છે એ અગમ ગતિને આપણે સમજી ન શકાય. અને લખ્યું છે ને અગાધ બોધ ગ્રંથમાં કે અગમ ગતિ બોલું છું બોલ, લક્ષ્ય અગાધ અનહદ તોલ. શ્રોતા સો સન્મુખ ચિત રાખો, શબ્દ હમારા જે ગ્રહી શકો. આગળ છે વાણી અટપટી, અર્થીને થાશે ચટપટી. અનુભવ અગ્ર અતિ વંકટો, અર્થી હોય તે ઉઠી શટો. આવી દયાળુ એક અગાધ ગતિની અંદર ચોપાઈ લખેલી છે. કારણ દિવ્ય પરમ ગુરુ અગમ ગતિનો ઉચ્ચાર કરે છે. ધ્યાન રાખો, આ ગતિને સમજવી, એના શબ્દને સમજવા એ મહાવિકટ છે. સહેલાઈથી સમજી શકાય એમ છે નહીં. એટલે લખ્યું છે ને, એવા જનના ઉરનો આશય, એવા હોય તે માલે. શુક નારદને શંકર સરખા, અહોનિશ એ પદ માણે રે. કેટલા સુંદર શબ્દો વાપર્યા. એવા જનના ઉરનો આશય, એવા હોય તે માલે. કોણ માળી શકે? તો કે પૂજ્ય શ્રી નરવે સાગર મહારાજ પરમ ગુરુના કેટલા વખાણ કર્યા છે, પરમ ગુરુના કેટલા ગુણારવિંદ ગાયા છે. અને લખ્યું છે એણે બહુ સુંદર, શ્રી ગુરુ શરણ નિવારતા મોપે બરને ન જાય, અજભવ શ્રી પતિ શારદા ગુરુના જસ ગાય. શ્રી ગુરુ શરણ નિવારતા કેટલા એણે પરમ ગુરુના વખાણ કર્યા છે, કેટલા એણે પરમ ગુરુના ગુણગાન ગાયા છે. તો આપણને આવો મનુષ્ય દેહ મળ્યો, પણ આપણે આ માનવ દેહની કિંમત કરી શકતા નથી. કોઈ મહાપુરુષે લખ્યું છે, કર્મ વશાત આવી મળે સુતમિત દારા દેહ, લેવું દેવું પૂરું થાતા માર્ગ લાગે તે. કોઈ પણ ઘાટ હોય ને એનું કર્તવ્ય પૂર્ણ થઈ જાય ને એટલે એને આ મૃત્યુ લોકમાંથી વિદાય લેવી પડે છે. વિદાય ધ્યાન રાખો. કોઈ પણ ઘાટ અજર અમર કે અવિનાશી રહી શકતો નથી. આજે જન્મ લઈને આવ્યા છે, કાલે શું થવાનું છે કોઈને ખબર છે ખરી? ના ભાઈ ના. ત્યારે મહાપુરુષો કહે છે, ભગતિનો ભેદ તે કેમ જણાય, સમાગમ સંતથી પ્રેત પ્રભુ સાથે કેમ બંધાય, સમાગમ સંતથી. ભક્તિનો ભેદ તે કેમ જણાય, સમાગમ સંતથી. પ્રીત પ્રભુ સાથે કેમ બંધાય, સમાગમ સંતથી. સજ્જનો ધ્યાન રાખો, દયાળુએ પણ સંતનો મહિમા બહુ મોટો ગાયો છે. કારણ સંત એ ટપાલી છે, ધ્યાન રાખો. ગામડે ગામડે ફરે, જેમ ટપાલી ગામડે ગામડે ફરે, પણ ટપાલમાં રહેલો મુદ્દો એ ટપાલીનો છે નહીં, એ તો કોનો છે? નિજ કર્તાનો છે. ધ્યાન રાખો.
એમ સંતો ટપાલી છે અને ગામડે ગામડે ફરી અને કૈવલ જ્ઞાનને જાગૃત કરે છે. તો દિવ્ય પરમ ગુરુ આ જગતના જીવિતાર્થ ખાતર, જગતના કલ્યાણ ખાતર, જગતના મોક્ષ ખાતર દિવ્ય પરમ ગુરુ દિવ્ય તનુનો દેહ ધારણ કરી છેક કૈવલ ધામમાંથી દીપોને ધામોને ચેતાવતા ચેતાવતા આ પાલકી દીપમાંથી જંબુ દીપમાં આવ્યા. એમને આવવાનું એક જ કારણ કે અંશો ભૂલા પડ્યા. સાચું કહેજો, આપણે ભૂલા પડ્યા છીએ કે નહીં? પડ્યા છીએ. આપણને આપણી ખબર છે નહીં. લખ્યું છે, વિપરીત વશ સબ જુગ ભયો, લહો નહીં નિજ સાર, હું કઈ નો ને ક્યાં લગી કિયો ન તત્વ વિચાર. યુગોના યુગ ગયા પણ કોઈને ખ્યાલ ના આવ્યો કે હું કઈનો ને ક્યાં લગી કિયો ન તત્વ વિચાર. આ ઘાટમાં હું કોણ છું ખબર નથી, કેવી રીતે આવી ગયો એની પણ જાણ નથી, અને મારો અંતકાળ આવશે તો હવે હું શરીર છોડીને ક્યાં જવાનો એની પણ આપણને જાણ છે નહીં. ભૂલ પડી સબ અંશ કો કુન મમ કુન કિરતાર. બધાય અંશો ભૂલા પડ્યા અને ભૂલા પડ્યા એટલે દિવ્ય પરમ ગુરુનું આગમન થયું. તો દિવ્ય પરમ ગુરુ આ જગતના જીવિતાર્થ ખાતર, જગતના મોક્ષ ખાતર કઈ કયા વેદની સમજ બતાવે? તો કે પાંચમો વેદ ધ્યાન રાખો. ચાર વેદ તો જગતમાં છે જ, પણ પાંચમા વેદની સમજ બતાવે. અને કોઈએ લખ્યું છે ને, દિવ્ય સ્વરૂપમાં આવ્યા હે આવ્યા, દિવ્ય સ્વરૂપમાં આવ્યા હે આવ્યા, વેદ પંચમનો જ્ઞાન ગોડારત લાવ્યા, વેદ પંચમનો જ્ઞાન ગોડારત લાવ્યા. અ વૈદોના વૈદ બને ઔષધિ લઈ, હે જ્ઞાનની ગોળીઓ લાવ્યા છે. મારા ગુરુજી એવા છે. કેવા છે? કૈવલ કરતાના જેવા છે. તો દિવ્ય પરમ ગુરુ આ જગતની અંદર પાંચમા વેદની સમજ બતાવે, પણ આપણે આપણા સ્વરૂપને ભૂલી ગયા. ऐसे ही જીવ ભવ ભોગતતા સુપન નિંદ જ્ઞાન. આપણને આપણી ખબર છે નહીં, અને આપણી ખબર નથી એટલે આપણે ભૂલા પડેલા છીએ. દયાળુ કહે છે, અંશ, તું અણિયાળી ગતિ આવ્યો તો હવે જો તારે પાછું જવું હોય તો